ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રોડની આજુબાજુ જંગલી વેલોનું સામ્રાજ્ય અને ગંદા ગટરના પાણીની દુર્ગંધથી આજુબાજુ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા વારંવાર નારી વેલો સાફ સફાઈ કરાવવાનું પણ સાફ સફાઈ થતી નથી, આજુબાજુ સોસાયટી વિસ્તારના રહીશો જણાવે છે. તેમજ ગટરના ગંદા પાણીના કારણે બહુ જ દુર્ગંધ મારે છે. આજુબાજુના રહીશો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. ડભોઈ નગરપાલિકાના નગરસેવકોને માત્ર ફોટા પડાવવામાં રસ છે, પ્રજાના કામોમાં કોઈ રસ લાગતો નથી. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેન રસ્તો પસાર થાય છે. આ રોડ ઉપરથી અવરજવર કરતા લોકોને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. શું નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિને સત્તાધીશો આ દુર્ગંધથી નગરજનોને બચાવશે કે પછી આવી જ લોલમ લોલ ચાલતી રહેશે? ફોટા પાડવામાં પડાપડી કરતા નેતાઓ પ્રજાના મતથી ચૂંટાઈને ગયેલા શું પ્રજાને આ ગંદકીથી પ્રજાને મુક્ત કરાવશે કે પછી ખુરશી પર બેસીને સમય પૂરો કરશે? હવે પ્રજા રાહ જોઈ છે ક્યારે પ્રજાના કામોનો નિકાલ કરવામાં આવશે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.